બોટાદ શહેરમાં હવામાન ખાતાએ જે પ્રમાણે આગાહી આપેલી કે ભારેથી અતિભારે વરસાદ પડશે, પણ સમગ્ર બોટાદ જિલ્લાની અંદર સામાન્ય વરસાદ પડેલો હતો. ત્યારે જો બોટાદ શહેરની વાત કરવામાં આવે તો બોટાદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઝીરો પર કહી શકાય તે પ્રમાણેના આ રોડ રસ્તાના દ્રશ્યો કે જ્યાં btv news દ્વારા ગ્રાઉન્ડ ઝીરોનો આ બોટાદ શહેરનો આ રિપોર્ટ કે જ્યાં સિટીઝન વિસ્તાર હોય, પાલિયાદ રોડ હોય કે ભાવનગર રોડ હોય કે બોટાદ શહેરના અન્ય કોઈ વિસ્તાર હોય કે જ્યાં કોઈ પણ રોડ અત્યારે હાલ સારો નથી તેવું કહી શકાય, જ્યાં આ રોડ પર ચાલતા લોકો અત્યારે હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. btv news પહોંચી છે આ સિટીઝન વિસ્તારમાં. આપ જોઈ શકો છો તે પ્રમાણેના દ્રશ્યો કે જ્યાં લોકોને ચાલીને જવું પણ મુશ્કેલ છે તેવા આ રોડ પર લોકો વાહન કઈ રીતે ચલાવી શકે? ત્યારે બંધ ઓફિસની અંદર બેઠેલા અને ફોર વ્હીલરની અંદર ફરતા નગરપાલિકાના આ પ્રમુખ, નગરપાલિકાના આ સત્તાધીશો દ્વારા જો વિસ્તારની ખરી મુલાકાત લેવામાં આવે તો તેમને પણ ખ્યાલ આવે કે બોટાદ શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરી કેવી કરવામાં આવેલી છે. આ વિસ્તારની કોઈ પણ નગરપાલિકાના સભ્યો મુલાકાત લેતા નથી, ત્યારે આ વિસ્તારના લોકો હાલ કોઈને કોઈ રીતે પ્રી મોન્સૂનની કામગીરી ન થવાના કારણે હાલ થઈ રહ્યા છે હેરાન અને પરેશાન.
તમારું આ કયો વિસ્તાર છે?
કાનજીભાઈ. હા, સિટીઝન વિસ્તાર.
અત્યારે અહીંયા ચોમાસાની કેવી પરિસ્થિતિ છે?
ખરાબમાં ખરાબ.
શું તકલીફ કેવી પડે છે?
અરે પાણી ભર્યું છે, માંદા પડી છે, દવા લેવા જાવી છે, કોઈ સામું જોતું નથી.
નગરપાલિકાને રજૂઆત કરી છે?
નગરપાલિકાને કીધું છે, નગરપાલિકા જોવે છે, કચરા પેટી બાકી કચરા ઉપાડતા નથી.
અહીંયા ગારો નાખી દેવામાં આવ્યો છે, લોકોને હાલવામાં કેવી તકલીફ પડે છે?
અરે બહુ તકલીફ પડે છે ગારો નાખવામાં. કેટલા વર્ષોથી રોડ બનવાનું કહે છે, પણ કોઈ રોડ બનતા નથી,
નગરપાલિકાના સત્તાધીશો શું કોઈ તમારી વાતો સાંભળે છે?
કોઈ સાંભળતું નથી ને આખે બધા બેરું છે બધું.
ચોમાસાની સિઝન આવતા જ બોટાદ શહેરમાં પાણી ભરાવાના બનાવ બનતા હોય છે. ત્યારે હાલ આપણે બી ટીવીની ટીમ અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર છે. હાલ આપણે જોઈ રહ્યા છો, આ છે બોટાદ શહેરનો સિટીઝન વિસ્તાર કે દર વખતે ચોમાસામાં આવો માહોલ જોવા મળે છે. બાજુમાં સોનાવાલા હોસ્પિટલ આવેલું છે. હાલ અત્યારે પુલનું કામ ચાલુ હોય, અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ ચાલુ હોય, જેના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અનેક વાહનો અહીંથી પસાર થાય છે. નગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી. અવારનવાર લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે બાઇક ચાલક આવી રહ્યા છે, કેટલી હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોને ના છૂટે ગંદા પાણીમાંથી, ગારામાંથી ચાલવું પડે છે. નગરપાલિકાના બહેરા અધિકારીઓ સાંભળતા નથી. અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં તંત્ર પણ કોઈ વાત સાંભળતું નથી. કેમેરામેન અશ્વિન મકવાણા સાથે પ્રકાશ સોલંકી, btv news Botad.
વાત હોય નગરપાલિકાના રોડ અને રસ્તાની કે પીડબ્લ્યુ પીડબ્લ્યુડીની અંતર્ગત આવતા માર્ગ અને મકાન વિભાગના રોડની, પણ તમામ રોડોની હાલત છે હાલ અત્યારે ખરાબ, જેને લઈ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આપ અત્યારે જોઈ રહ્યો છો તે પાળિયાદ રોડ પર પંજવાણી કાંટા પાસેનો આ વિસ્તાર કે જ્યાં દર વર્ષે વરસાદ આવતા પાણી ભરાય છે, દર વર્ષે આ રોડ તૂટી જાય છે. તે આ રોડ કે જ્યાં અહીં પાળિયાદથી બોટાદ તરફ આવતા અને પાળિયાદ વિસ્તારની આસપાસના ગામડાઓના જે લોકો કે જે હજારોની સંખ્યામાં બોટાદ આવતા જતા હોય છે, તેઓ હાલ હાલાકીનો સામનો કરી રહી છે. આ એ જ રોડ છે કે તાજેતરની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે બોટાદ આવેલા હતા પાળિયાદ રોડ પરના વિસ્તારની અંદર, ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડ બનાવવામાં આવેલો હતો. જોઈ શકો છો તે પ્રમાણે રોડની આ હાલત કે હાલ અત્યારે કપચી ઉખડી ગઈ છે, ત્યારે ચોક્કસ આ કામની અંદર ભ્રષ્ટાચાર થયેલો છે. જો તંત્ર દ્વારા ખરા અર્થમાં આવા કામની જો તપાસ કરવામાં આવે તો સો ટકા ભ્રષ્ટાચાર બહાર આવશે. પણ આંખ આડા કાન કરીને બેઠેલો તંત્ર શું આ પ્રમાણે ભ્રષ્ટાચાર કરતા કામગીરી કરનાર આ કોન્ટ્રાક્ટરો સામે પગલાં લઈ કામગીરી હાથ ધરશે કે કેમ, હાલ તો તે જોવાનું રહ્યું, પણ કોઈને કોઈ રીતે ભોગવી રહી છે પ્રજા હાલાકી.
હાલ આપણે છીએ બોટાદનો પાળિયાદ રોડ કે હાદસમા વિસ્તાર કહેવાય છે, ત્યારે આપ અત્યારે પાળિયાદ રોડની દશા જોઈ શકો છો કે ચોમાસાનો થોડોક સિઝનનો વરસાદ પડતા જ રોડમાંથી કાંકરી નીકળી ગઈ છે, કપચી નીકળી ગઈ છે. લાખો રૂપિયાના ખર્ચે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ બનાવવામાં આવ્યો છે, પણ રોડની નબળી કામગીરી હોય તેવું લાગી રહ્યું છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અહીંથી દરરોજ મોટી સંખ્યામાં અધિકારીઓ, કર્મચારીઓ, લોકો પસાર થાય છે, પણ છતાં તેમને શું આ ખાડા નથી દેખાતા? એક જોવાનો પ્રશ્ન નહીં. અવારનવાર લોકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ કોઈ બી કામગીરી કરવામાં આવતી. શા માટે આ કામગીરી નથી કરવામાં આવતી એવું એક પ્રશ્ન ઉઠ્યો છે. ચોમાસાની સિઝન હોય, પ્રી મોન્સૂન કામગીરી પણ તંત્ર દ્વારા નથી કરવામાં આવતી. કેમેરામેન અશ્વિન મકવાણા સાથે Prakash Solanki, B T V news Botad.